આજનો સુવિચાર: અતિલોભ પાપનું મૂળ છે. માણસ જાતનું એક લક્ષણ છે લોભ. પૈસા, પદ કે અન્ય કોઈ વસ્તુનો લોભ દરેક માણસને હોય છે, પણ એ લોભ જ્યારે હદ વટાવે છે ત્યારે પાપનું કારણ બને છે. લોભ માણસની વિવેક બુદ્ધિનો નાશ કરી નાખે છે. વિવેક બુદ્ધિ ન રહેતા માણસ સારા નરસાનો વિચાર કરતો નથી. એને ફક્ત અને ફક્ત પોતાનું જ હિત દેખાય છે. પોતાના હિત માટે માણસ અન્યનું અહિત કરતાં અચકાતો નથી. માણસે એટલી હદે લોભમાં ન પડવું કે પોતે માણસ મટી જાય. લોભી માણસ પોતા પાસે રહેલું ધન કઈ રીતે વધ્યા જ કરે એના વિચારોમાં ખોવાયેલો રહે છે. એ ન પોતાનો, ન પરિવારનો કે ના તો અન્ય કોઈ માણસનો રહે છે. લોભ કરનાર ફક્ત વસ્તુના જથ્થાને કે નાણાંની રકમનો આંક યાદ રાખી શકે છે. એ વસ્તુ કે નાણાંની કિંમત કદી સમજી શકતો નથી. આખરે એવી સ્થિતિ આવે છે કે લોભ એ વ્યક્તિ માટે, સમાજ માટે, એના ખુદના પરિવાર માટે પાપ બની જાય છે.